નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર આજે મિત્રો ત્રણ નવેમ્બરના રોજ જે હવામાન સમાચાર મળી રહ્યા છે, જેમાં ખાસ કરીને હવે ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. જેમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓની અંદર વરસાદ છે અત્યારે જોવા મળશે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર હવે મિત્રો ચોમાસાના માવઠાના વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. કમોસમી વરસાદ અત્યારે મુંબઈની અંદર પણ પડ્યો છે. ગત ચોવીસ કલાકની અંદર મુંબઈની અંદર મિત્રો લગભગ બાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને હજી પણ ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો સુધી વરસાદ પડવાને લઈને એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે પ્રમાણે ઘણા બધા જિલ્લાઓની અંદર છૂટોછવાયો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આ સાથે મુંબઈ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જે ધોધમાર વરસાદ પડ્યો છે એ વરસાદની આગાહી હવે ગુજરાતના દક્ષિણ ભાગના જે જિલ્લાઓ છે, જેમાં સુરતના ખાસ કરીને લાગુ વિસ્તારો છે, આ સાથે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે તેની અંદર સારામાં સારો વરસાદ પડવાને લઈને અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. ભારે વરસાદ પડશે મિત્રો, જેના કારણે હજી પણ માવઠાની અસર છે જોવા મળશે. આ માવઠું પણ અત્યારે અતિ ભયંકર સાબિત થઈ રહ્યું છે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને વીસ તારીખથી જે માવઠાની અસર ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર ઝોનની અંદર જોવા મળી હતી, એ વીસ તારીખથી માવઠાની અસરના કારણે ઘણા બધા ખેડૂત મિત્રોને પાક નુકસાનની નો વારો આવ્યો છે, એટલે કે ઘણા બધા ખેડૂતોનું પાક નુકસાન પણ થયું છે. એવામાં મિત્રો એક બીજી માહિતી મળી રહી છે કે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ લો પ્રેશર સિસ્ટમ અત્યારે તમે સ્ક્રીન ઉપર જોવો છો તો લો પ્રેશર સિસ્ટમની અસર ખાસ કરીને મ્યાનમાર અને થાઈલેન્ડ દેશ લાગુના વિસ્તારોમાંથી જોવા મળી રહી છે અને જેના કારણે બંગાળની ખાડીની અંદર આ લો પ્રેશર સિસ્ટમ આગળ વધશે તો વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે અને વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં છ નવેમ્બર સુધીમાં આ બંગાળની ખાડીની અંદર ડિપ્રેશન સર્જાશે, નવું વાવાઝોડું સક્રિય થતું જોવા મળશે, જે અંબાલાલ પટેલે પણ આપણને અગાઉ આગાહી છે એ જણાવી હતી. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી સ્વરૂપે માહિતી આપવામાં આવી હતી તેમાં મુંબઈમાં પણ વરસાદ પડવાને લઈને માહિતી હતી. હજી પણ મુંબઈની અંદર અત્યારે આજે વહેલી સવારથી બપોર સુધીનું વાતાવરણ જે છે એમાં મુંબઈ, નાસિક તેમજ પુણે, થાણે આ તમામ વિસ્તારની અંદર વરસાદ છે જોવા મળ્યો છે. અને બપોર પછી પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ સુધી છે એ વરસાદી વાદળાનો ઝાપટા સ્વરૂપે વરસાદી વાદળાની સિસ્ટમો છે એ ઘણી બધી જોવા મળશે. તો આ પ્રકારે અત્યારે સૌથી મોટી આગાહી છે સામે આવી રહી છે. હજી પણ દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેની અંદર સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, આહવા, રાજપીપળા, અમોદ આ વિસ્તારોની અંદર અમુક જિલ્લાઓની અંદર તો છૂટો છવાયો તો અમુક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. બાકી મિત્રો સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા છે, સલાયા છે, ભાણવડ છે, આ સાથે પોરબંદર અને જુનાગઢ, આ ચારથી પાંચ એવા વિસ્તારો છે કે ત્યાં મિત્રો પાંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ ગત રાત્રિના જોવા મળ્યો હતો. અને હવે પછી ત્યાં જે વરસાદની આગાહી છે એ હવે ફરી વખત નવી આગાહી સામે આવી રહી છે. એટલે કે ગુજરાતના પશ્ચિમ ઝોન સુધીમાં છે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તો ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાતના જે ભાગ છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, પંચમહાલથી લઈ મહીસાગર સુધીના જે જિલ્લાઓ છે, જે જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ પડવાને લઈને એક આગાહી દર્શાવવામાં આવી રહી છે. બાકી કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ વરસાદ પડવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. અત્યારે મિત્રો, મધ્ય ગુજરાતની અંદર ઈસીએમડબલ્યુએફની જે માહિતી મળી રહી છે, આ મોડલ પ્રમાણે આગાહી જણાવીએ તો એમાં અમદાવાદ લાગુના વિસ્તારોમાં મહેસાણા છે, ડુંગરપુર છે, પાલનપુર છે, ઉદયપુર છે, આ સાથે દાહોદ અને ગોધરા લાગુના વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ છે જોવા મળી રહી છે. જેમાં ખાસ કરી લુણાવાડા, ગોધરા, નડિયાદ અને હિંમતનગર, ડુંગરપુર અને મહેસાણા વિસ્તારોની અંદર છે સારામાં સારો વરસાદ છે જોવા મળી રહ્યો છે. તો અંબાલાલ પટેલ દ્વારા પણ આ અંગેની આગાહી આપણને જણાવવામાં આવી હતી કે મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદ સારો જોવા મળશે અને આ વરસાદની સ્થિતિ હજી પણ ભૂકા બોલાવતી આગાહી સ્વરૂપે છે એ સાબિત થશે, કારણ કે માવઠાના વરસાદના કારણે ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે. પાક નુકસાનીનું વળતર છે એ ખેડૂતોને ટૂંક જ સમયની અંદર મળી જશે, પરંતુ અત્યારે હજી પણ વરસાદ જે જિલ્લાઓની અંદર પડી રહ્યો છે એ જિલ્લાઓના ખેડૂતોને જો પાક નુકસાન થશે તો એનું વળતર કોણ ચૂકવશે, એવા ઘણા બધા ખેડૂત મિત્રો છે કમેન્ટ કરી અને આપણને જણાવી રહ્યા છે. તો આ પ્રકારની અત્યારે સૌથી મોટી આગાહી છે સામે આવી રહી છે કે હજી પણ મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં પાલનપુરથી લઈને મહેસાણા, અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર એક ઇંચથી લઈને બે ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળશે. તે પણ મિત્રો સામાન્ય વરસાદ હશે, એટલે કે ઝાપટા સ્વરૂપે પવનો ફૂંકાશે અને વરસાદની સ્થિતિ પણ ધીમી ધારે હશે અથવા તો અમુક જિલ્લાઓની અંદર વહેલી સવારનો વરસાદ હશે તો બપોર પછી વરસાદ નહીં જોવા મળે. આ પ્રકારનું કંઈક વાતાવરણ છે જોવા મળશે. મિત્રો, ગુજરાત રાજ્યમાં અત્યારે ભર શિયાળે પણ ચોમાસાની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે તો એ પ્રમાણેનું વાતાવરણ સર્જાયું છે. છેલ્લા બે અઠવાડિયાથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેમાં કમોસમી વરસાદથી બેવડી ઋતુનો અનુભવ પણ થઈ રહ્યો છે અને ખેડૂતો માવઠાથી પાયમાલ પણ થયા છે. તો ગુજરાતમાં ચોમાસાની વિદાય બાદ પણ વરસાદ ખમૈયા કરવાનું નામ જ નથી લેતો. હવે હવામાન વિભાગ દ્વારા આજે દસ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી છે. આજે મિત્રો ત્રણ નવેમ્બર થઈ છે, તો ત્રણ નવેમ્બરના વહેલી સવારથી જ ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર ધૂમ્રભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે, એટલે કે ધુમ્મસવાળું વાતાવરણ, જેમાં આપણે અગાઉ પણ આગાહી જોઈ હતી કે ઠારની માહિતી છે એ સામે આવી રહી હતી. ઠાર પડશે, ઝાકળ પડશે, એ પ્રકારનું વાતાવરણ ગુજરાત રાજ્યમાં હવે સર્જાતું જોવા મળી રહ્યું છે. કારણ કે નવેમ્બર મહિનાની ત્રીજી તારીખથી છે ગુજરાત રાજ્યમાં મિત્રો ખાસ કરીને સવારના સમયે, વહેલી સવારના સમયે ઝાકળનો અનુભવ થઈ રહ્યો છે, એટલે કે ઝાકળ અને ધુમ્મસવાળા વાતાવરણ વચ્ચે ગુજરાતમાં માવઠાની અસર છે એ જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે રાજ્યમાં દસ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. તો અમદાવાદ શહેરમાં સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું છે.
બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા આજ ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાત સાથે સાથે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદી આગાહી છે કરવામાં આવી છે. જેમાં સાબરકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે અને ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદમાં યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. આજે મિત્રો મહીસાગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ આગાહી જોવા જઈએ તો હવામાન વિભાગની માહિતી પ્રમાણે પૂર્વ મધ્ય અરબી સમુદ્રની અંદર જે બનેલું ડિપ્રેશન છે એ છ કલાક દરમિયાન આજ જે પ્રદેશ તરફ એટલે કે ગુજરાત પ્રદેશ અથવા તો મધ્યપ્રદેશ અથવા મહારાષ્ટ્ર મુંબઈ બોર્ડર પાડો લાગુના વિસ્તારો છે એ લાગુ વચ્ચે વિસ્તારોની અંદર ત્રીસ નવેમ્બરના રોજ જે વેરાવળ ગુજરાતથી લગભગ ચારસો કિલોમીટર દૂર હતું, મુંબઈથી પાંચસો દસ કિલોમીટર દૂર હતું. સાથે પણજી એટલે કે ગોવા જે આપણે પશ્ચિમી અને દક્ષિણ પશ્ચિમી જે વિસ્તારો છે ત્યાંથી છસો સાઠ કિલોમીટર દૂર હતું, એ સિસ્ટમ હવે મિત્રો નબળી પડી ગઈ છે. એટલે આ જે સિસ્ટમ નબળી પડી છે એના કારણે આગામી ત્રણ દિવસ હજી પણ વાતાવરણની અંદર છે પલટો જોવા મળશે. તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય, પરંતુ મિત્રો દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર જે ગરમીનું તાપમાન છે એ જોવા મળી રહ્યું છે, જેના કારણે અત્યારે જમીની વિસ્તારો એટલે કે સૌરાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારો, ખાસ કરીને ભાવનગરથી દ્વારકા સુધીના જે વિસ્તારો છે એ તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે ઠંડીનું પ્રમાણની જગ્યાએ ગરમીનું પ્રમાણ છે વધારે જોવા મળી રહ્યું છે. આ મિત્રો એમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ખાસ કરીને વહેલી સવારે છે એ ઠંડીનું તાપમાન હશે, બપોર સુધીમાં છે એ વાતાવરણની અંદર ગરમી વધારે થશે અને સાંજ સુધીના સમયની અંદર ફરી વખત છે એ ઠંડુ વાતાવરણ થતું જોવા મળશે. એટલે બેવડી ઋતુના અનુભવ સાથે અત્યારે જે વાતાવરણની અંદર છે એ સર્ક્યુલેશનની સ્થિતિ હતી એ પણ હવે નબળી થઈ ગઈ છે. તો આ સાથે મિત્રો અરબી સમુદ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે સિસ્ટમ હતી દ્વારકાથી લગભગ બેતાલીસ કિલોમીટર દૂર હતી એ સિસ્ટમ પણ હવે નબળી પડી ગઈ છે અને હવે અમદાવાદની અંદર ધુમ્મસભર્યું વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે, જેના કારણે વરસાદ જોવા મળી રહ્યો છે. આજ વહેલી સવારથી જ મિત્રો અમદાવાદ શહેરમાં કેટલાક વિસ્તારોની અંદર સામાન્ય વરસાદી ઝાપટા છે. શહેરના એસજી હાઈવેના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. પ્રહલાદનગર, રામદેવનગર, માણેકબાગ, નહેરુનગર, મકરબા, શ્યામલાલ, સેટેલાઇટ વિસ્તાર આ તમામ શહેરો વિસ્તારોની અંદર માવઠું થયું છે. ગુજરાતમાં હવામાન જોરદાર પલટો આવ્યો છે, કારણ કે મિત્રો હવે માવઠું નબળું પડવાની કારણે છે એ આગાહી બદલી છે, કારણ કે ગુજરાત રાજ્યનું માવઠું હજી પણ વાતાવરણની અંદર મોટો પલટો છે એ લાવવાની શક્યતા દર્શાવી રહ્યું છે. એમાં પણ ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે પવનની સાથે સાથે વરસાદની પણ આગાહી જે દર્શાવવામાં આવી રહી છે એ આગાહી વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન છે એ જોવા મળશે. અને આ સાથે વાતાવરણની અંદર ઠેર ઠેર ઠેકાણે મિત્રો વરસાદ ખાબક્યો છે. આજ સવારથી જ વાદળછાયું વાતાવરણ વચ્ચે શહેરમાં ઘણા બધા જિલ્લાઓની અંદર, જેમાં અમદાવાદ પશ્ચિમી વિસ્તારોની અંદર છે, ઘણા બધા વિસ્તારો અહીંયા દર્શાવવામાં આવી રહ્યા છે, દરેક વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળ્યો છે.
અને આ માહિતી પ્રમાણે હજી મિત્રો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે અરબી સમુદ્રમાંથી ડીપ ડિપ્રેશન હટી ગયું છે એટલે વરસાદ નહીં પડે એવું સમજવાનું નથી, કારણ કે નવી આગાહી પ્રમાણે ગુજરાતમાં ફરી વખત વરસાદના વાદળો બંધાયા છે તેવી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું જે નિવેદન છે એ પ્રમાણે જોઈએ તો અંબાલાલ પટેલે નવી ચેતવણી આપી છે કે આગામી અડતાલીસ કલાકથી એટલે કે પાંચ નવેમ્બર સુધી ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર કમોસમી વરસાદના માવઠાની શક્યતા રહેલી છે. ખાસ કરીને દરિયાકાંઠાના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જે ભાગો છે એમાં અને ખાસ કરીને વડોદરા છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, આ જે જિલ્લાઓ છે, વિસ્તારો છે એની અંદર કમોસમી વરસાદ ત્રાટકવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. હજી મિત્રો વરસાદના યોગ સર્જાશે, સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે તેની નવી માહિતી આજે સાંજના વિડીયોની અંદર ફરી વખત તમને જણાવવાના છે. ખાસ કરીને સાંજનો વિડીયો પણ તમે ચોક્કસથી જોઈ લેજો.